આજના મોટા સમાચાર. અમરેલી. એક તરફ ગુજરાતમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે અને બીજી તરફ ડેમ અને નદીઓમાં નવા નીર આવતા જ ગામડાઓમાં યુવાનોને ડેમમાં નહાવા પડતા હોય છે અને ઘણીવાર વધુ પ્રવાહના કારણે ડૂબી જતા હોય છે. આ સાથે જ હવે ફરી એકવાર આવી જ એક ઘટના સામે આવી છે. રાજુલાના ધારેશ્વરીની ધારવડી નદીમાં ચાર યુવકો નહાવા પડ્યા હતા અને પાણીમાં નહાવા પડેલા યુવકો ડૂબી ગયા હતા. આ યુવકોનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન ધારાસભ્ય હીરા સોલંકી ઘટનાસ્થળે પહોંચ્યા હતા. હીરા સોલંકીએ પાણીના ધસમસતા પ્રવાહમાં કૂદકો લગાવ્યો હતો. નદીના પ્રવાહમાં લાપતા યુવકોની શોધખોળ હીરા સોલંકી જોડાયા હતા. ધારાસભ્ય હીરા સોલંકીએ જણાવ્યું હતું કે ત્રણ સગા ભાઈ સહિત ચાર લોકો ડૂબ્યા હોવાની જાણ થતાં જ અમે તાત્કાલિક સ્થળ પર આવી પહોંચ્યા છીએ. તરવૈયાની આખી ટીમ પણ આવી પહોંચી છે. તેઓના પરિવારજનો પર મોટો દુઃખ આવ્યો છે અને પ્રયત્ન કરી રહ્યા છીએ કે આ તમામ લોકોની સહી સલામત મળી આવે.